સંખેડા તાલુકાના પાણીયા કેનાલ પાસેથી વિદેશી દારૂ અને બિયરના જથ્થા ભરેલ ટાટા ગાડીને પોલીસે ઝડપી પાડી ગાડી ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે, જેને લઈને પરપ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવે છે, જેને જિલ્લા પોલીસ નાકામ બનાવી રહી છે. સંખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી કે બોડેલી તરફથી પાણિયા લોટિયા કેનાલ ઉપર થઈ વડોદરા તરફ ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરીને એક ટાટા ગાડીમાં વિદેશી દારૂ બિયર ભરીને લઈ જવામાં આવી રહ્યો છે, જેને લઈને સંખેડા પોલીસે લોટિયા રોડ પાસે નાકાબંધી ગોઠવી હતી. નાકાબંધી દરમિયાન બાતમી મુજબની ટાટા ગાડી આવતા તેને ઊભી રાખવાનો પ્રયત્ન કરતા તેઓ લોટિયાથી પાણી તરફ વાળીને કેનાલની એંગલને અથાડી પોતાની ગાડીને લઈને ભાગવા ગયા હતા, જેથી પોલીસે તેનો પીછો કરતા આરોપી પોતાની ગાડી મૂકી ખેતરમાં નાસી છૂટ્યો હતો. ગાડીમાં તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બિયર એક હજાર એકસો બેતાલીસ બોટલ, જેની કિંમત રૂપિયા બે લાખ પચીસ હજાર ત્રણસો ને બાર, એક ટાટા કંપનીની હેરિયર ગાડી જેની કિંમત પાંચ લાખ મળી કુલ સાત લાખ પચીસ હજાર ત્રણસો બારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સંખેડા પોલીસે ગાડીના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
હવે પકડી લેવાનું.
ઉપરના માટે.